સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સિંધી સમાજના અગ્રણીઓ આગેવાનો દ્વારા જૂનાગઢ ખાતે સમાજના વ્યક્તિઓ પર પોલીસ દ્વારા ગુજરાત પોલીસની દમનગીરીના વિરોધમાં પ્રાંતિજ પ્રાંત કચેરી તથા પ્રાંતિજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂનાગઢ શહેરમાં મધુરમ શ્રીનગર સોસાયટી પાસે રેકડી રાખીને ગિરીશભાઈ અને નરેશભાઈ છતવાણી બંને ભાઈઓ રેકડી દ્વારા ધંધો કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે તારીખ સત્તરમી ડિસેમ્બરના રોજ સાંજના સમયે જૂનાગઢ પોલીસ ડિવિઝનના કોન્સ્ટેબલ દેવાભાઈ દેવાભાઈ લાલાભાઈ ભીડનાઓએ તમારું માસ્ક કેમ નાકથી નીચું ઉતારેલું છે તેમ કહીને બેફામ ગાળો બોલીને બંને બેરહેમીથી ઢોર માર માર્યો હતો, જેના કારણે રેકડી માલિકને હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યો હતો. તો જૂનાગઢ પોલીસની આ દમનના વિરોધમાં ગુજરાત ખાતે સમસ્ત સિંધી સમાજ દ્વારા તાલુકા અને જિલ્લા કક્ષાએ સરકારી કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે અંતર્ગત પ્રાંતિજ ખાતે રહેતા સિંધી સમાજના ભાઈઓ આગેવાનો દ્વારા પણ ઉગ્ર વિરોધ કરીને પ્રાંતિજ તાલુકા કચેરીના તથા પ્રાંતિજ મામલતદાર કચેરી ખાતે પ્રાંતિજ મામલતદાર અને એસપી ભગોરાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સિંધી સમાજના ભાઈઓને તેમનો અવાજ સરકાર સુધી પહોંચાડવા વિનંતી કરી હતી અને આવા પોલીસ કર્મીઓ સામે કડકમાં કડક એક્શન લેવામાં આવે તેવી માંગ કરી હતી.
ગિરીશ છતવાણી મધુરમ ગેટ પાસે કાલે ઊભા હતા ત્યારે અમે બે ભાઈ, ત્યારે ભાઈએ માસ્ક મોઢાના નીચેના ભાગમાં પહેરેલ હતું. એ સમય દરમિયાન બોલેરો ગાડી સી ડિવિઝનના પોલીસ સ્ટાફના જવાનને મારા ભાઈને માસ્કના અમે પૈસા ભરવા તૈયાર હતા છતાં પણ નહીં, કે કાયદેસરની કાર્યવાહી કરવી છે, કેસ કરવો છે, એવી રીતે ગાડીમાં બેસાડીને સી ડિવિઝન પોલીસ ચોકીએ લઈ ગયા અને ત્યાં જઈને ઢોરમાર મારેલ છે.
સિંધી સમાજના જૂનાગઢના રહેવાસી નરેશભાઈ અને ગિરીશભાઈ સામાન્ય રેકડીનો વેપાર કરી પોતાનું જીવન ધોરણ ચલાવે છે અને તેમને રેકડી ચલાવતા દુકાને સામાન્ય માસ્ક નીચે ઉતરી જતા પોલીસે તેમને બેરહેમીથી માર મારેલ છે.
રિપોર્ટર ઉમંગ રાવલ, સાબરકાંઠા.